નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આગળ આપણે કપાસ અને મગફળીના ભાવ બતાવશે. આવક તો ઓછી છે, પણ જે બે થી ત્રણ વકલ આવ્યા છે, કેવો ભાવ રહેશે આપણે આગળ બતાવવાનો છે મગફળી અને કપાસમાં. તો આપણે એ તો બધું બતાવીશું, પણ રોજ માટે થોડુંક આપણે પ્રવચન આપીએ છીએ. આગળ કોઈ કંઈક સુધરે, કંઈક આપણે પ્રવચન આપીએ તો આપણે સમજીએ કે દસ માંથી બે લોકો સુધરે, એ રીતે આપણે અભિયાન કરીએ છીએ. તો એક તો વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે, પણ કોઈ કોમેન્ટ નથી લખ્યું. કાલે આપણે કીધું હતું, પણ કોઈ કોમેન્ટ લખીને એક બે જણાએ લખી કે રાજુભાઈ તમે કહો છો એ વસ્તુ સારી છે. અને અમુક લોકોએ ફોન પણ કર્યા છે. આપણે જે ઓલી લાઇટની વાત કરી છે, મારા ખેડૂત રેગ્યુલર વીડિયો જોવો છે, તો એ કે નહીં, તમે કીધી વાત સાચી છે, કે આજે એમ નહીં કે અમને એમ થાય છે કે હવે લાઇટ થોડીક ડીમફુલ કરી નાખી, આજે લઈને જતા હોય તો. જે ખેડૂત છે, મતલબ ફોર વ્હીલર કરે છે, એને જ ફોન કર્યો કે આ વાત સાચી છે, અમને સામો ટુ વ્હીલર વાળો હોય તો તમે યાદ આવી જાઓ છો. તો એ ભાઈ એ રીતનું પ્રવચન આપ્યું, ફોનમાં પણ મજા આવી વાતચીત કરવાની, હસી મજાક કર્યા. આવું પણ કહેતો રહે, તમને વધારે મજા આવે. તો વાર છે શુક્રવાર. શુક્રવાર એટલે લક્ષ્મી માતા, ધનની દેવી અને સંતોષી માનો પણ વાર ગણાય છે. આજે બે માતાજીના વાર છે, પણ આપણે કહી દીધું છે, આવું રોજ તમને જાણવા મળે એ માટે. તારીખ છે સત્યાવીસ નવ બે હજાર ચોવીસ. તો આગળ આપણે બંનેની હરાજી બતાવશે, આગળ વાત કરી છે એમ. અને એક વૃક્ષ, હું માનું ત્યાં સુધી કાલે લગભગ બધે ગુજરાતમાં સાર્વત્રિક સારો વરસાદ થશે એવું મારું અનુમાન છે, અને આ વાત લગભગ બધી સાચી છે. તો તમને એવું લાગે છે કે વૃક્ષ વાવવા જરૂર છે? હજી જો વૃક્ષ વાવવા હોય તો ચોમાસામાં જ વાવી શકાય. કાલે પણ આપણે વાત કરી છે આમાં, અને આજે પણ કહું છું, વૃક્ષ વાવશું તો ઉનાળામાં ગરમી ઓછી પડશે, આવતા વર્ષે ચોમાસું ટાઈમે વહેલું આવે. કોઈ પણ વસ્તુ ટાઈમે આવે તો સારું લાગે, ટાઈમ વગર ન આવે તો સારું ન લાગે. તો વૃક્ષ વાવી દઈશું તેના ઘણા ફાયદા છે. રોજ મારે ઘણું ડિટેલમાં નથી જવું. વૃક્ષ વાવશું તો પક્ષીઓની સંખ્યા વધે, એ ઘણું છે, પણ આપણે લાંબા લીપમાં નથી. પણ મળશું આપણે આગળના વીડિયો છે કપાસ અને મગફળીની હરાજી સાથે.
ડીડી નું છે, તમારી રીતના ડાયરેક્ટ કહી ગયો ને ભાઈ.
લાઈવ હરાજી કપાસ.
બે ગાડી.
બોલો દાદા, બોલો. દીદીનું કહી દે ને ભાઈ, તમને દેવાની છે પ્રેમ છે એમ ક્યાં
હા, હજાર રૂપિયા, હજાર.
હા, બોલી હા, એટલું બોડી છે. આમાં આમાં સારું છે
લીધા ભેગું ભળી જાહે ભાઈ. બે ગાડી છે, ક્યાં વધારે છે?
એને ભાઈ સંબંધ એને છે કાયમ એટલે ઘરે બોલી
લીધા ભેગું ભળી જાહે. હજાર રૂપિયા, હજાર, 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 હજાર રૂપિયા, હજાર રૂપિયા.
દઈ ગયો.
ગોપાલ,
મારે ચાર ગાડી છે તો ટ્રેક્ટર ન લાવવું એમ.
ગોપાલ ટ્રેડિંગ, ટ્રેડિંગ.
ટ્રેડિંગ કરજો.
હજાર, હજાર. જો જોઈએ ભાઈ, હજાર, હજાર રૂપિયા, હજાર રૂપિયા એક વાર, બે વાર, હજાર રૂપિયા લખો એમાં ગોપાલ ટ્રેડિંગ.
લગ્ન.
ગડા ગડા પાસા વાળા યા.
યા.
લાઈવ હરાજી મગફળી.
કઈ નંબર?
ઓગણચાલીસ નંબર નવી, સત્તર ગુણી
ઓગણચાલીસ નંબર નવી,
સાતસો ને સત્તર રૂપિયા. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ, સાતસો ને છત્રીસ રૂપિયા. સાતસો છત્રીસ, સાતસો છત્રીસ, સાત છત્રીસ. મુકાભાઈ અહીંયા સાત છત્રીસ છે, જો ને સત્તર ગુણ છે, પેલો જ વકલ છે. છત્રીસ રૂપિયા એક વાર, સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયા. સાતસો પંચોતેર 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 તોતેર અઠ્યોતેર એસી એસી એકાશી બાસી પંચ્યાસી અઢાર નેવું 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 રૂપિયા. સાતસો નેવું, સાત નેવું એક વાર. જુઓ જુઓ સત્તર ગુણ છે, સાતસો નેવું છે, નેવું રૂપિયા, સાતસો નેવું એમ કે.
સાતસો ને નેવું રૂપિયા, સાતસો નેવું.
આ બત્રીસ નંબર જૂની છે,
પેન્ડિંગ હોય.
બત્રીસ નંબર જૂની, સાતસો રૂપિયા, સાતસો સાતસો. નીલાભાઈ હાલે હોય તો કયો હે રે વગરની છે, કેટલા કોઈ કયો રેવા ગયો ભાઈ, એમડી કરો છે આના. બોલો ભાઈ, છસો રૂપિયા, છસો છસો. મુકાભાઈ છસો કરું પાકા, છસો રૂપિયા પાકા છે. છસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન, ત્રેપન રૂપિયા. છસો ત્રેપન, છસો ત્રેપન રૂપિયા, છસો ત્રેપન લખો એમાં આયુષ. સાતસો ને પચાસ રૂપિયા પાકા છે. વીસ નંબર નવી, સાતસો પચાસ પાકા, પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન નેવું પંચાણું આઠસો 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 બે ત્રણ પાંચ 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 આઠસો ને પાંચ રૂપિયા. આઠસો પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું નવસો નવસો રૂપિયા, નવસો રૂપિયા એક વાર, નવસો રૂપિયા બે વાર, નવસો નવસો તમારા નથી, નવસો રૂપિયા લખો, નવસો રૂપિયા એમ કે.
તમારે
લઈ લો એટલે લઈ લો.
સાતસો ને પચાસ રૂપિયા. મુકાભાઈ પાકા કરો. સાતસો પચાસ પાકા છે. સાતસો પચાસ ઓગણચાલીસ નંબર નવે. સાતસો પચાસ પાકા. એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું આઠસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ આઠસો ને સાઠ રૂપિયા.
જો મામા.
આઠસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા.
મારો એક
આઠસો ને એસી રૂપિયા. આઠસો એસી એકાશી એકાશી રૂપિયા.
ના ના પડે મામા.
બ્યાસી ત્યાસી ત્યાસી થયા ત્યાસી રૂપિયા.
એક પછી મેં લખી નાખો. એ લખી નાખો.
આઠસો ત્યાસી. કેમાં લખે ભાઈ જાની?
લલો લલા મજી.
ઘુઘાભાઈ બત્રીસ છે કે
બત્રી નથી,
બધું ભેગું.
મગડી જેવું છે. પાંચ નંબર.
મગડી.
જાવા.
સાહેબ, આ પૂછે છે નો મને જો એ ના પાડે તો મને જરા ફોન કરીને કહેજો હો.
બીજાની છે.
સાતસો સાતસો
ખાલી મકા પાકા કરી નાખ ને.
સાતસો રૂપિયા.
તમારા
મારે નથી જોતું, મારે આવું ક્યાં નાખવું?
મને બસો પચાસ મારા કરી નાખો.
છસો રૂપિયા પાકા છે. છસો પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી સાતસો રૂપિયા.
એને એને હપ્તો કરો.
પાકા પાકા.
સાતસો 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 રૂપિયા એક વાર.
કાંઈ ઘટે જ નહીં. લાદવા પડે.
એક ગુણ ઊભી કરી નાખો તો નાગભાઈ, એ નાગભાઈ. સાતસો રૂપિયા પાકા છે. સાતસો ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ પાસઠ રૂપિયા. સાતસો ને પાસઠ. સાતસો સિત્તેર રૂપિયા.
સિત્તેર કરો એક વાર.
સાતસો સિત્તેર હે એકોતેર એસી એકાશી એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સાતસો ને ત્રાણું રૂપિયા.
એંસી કરો.
સાતસો ત્રાણું
બરાબર.
ના ના, તો આ ઉભા પડે તમારે.
ત્રાણું રૂપિયા એક વાર, ત્રાણું રૂપિયા બે વાર.
ચોરાણું.
ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ત્રણ રૂપિયા. આઠસો ને ત્રણ રૂપિયા. આઠસો ત્રણ આયુષ.
મારે ડબલ ચોકડી.